દુષ્કર્મ કેસમાં આરોપી ભાજપ નેતાના બચાવમાં આવ્યા જિલ્લા ભાજપ પ્રમુખ. રાજકોટ દુષ્કર્મના આરોપીઓની વહારે આવ્યા જિલ્લા બીજેપી પ્રમુખ. જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ આપ્યું નિવેદન.
કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં છાત્રાલયની અંદર. કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો. આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું.
પોલીસ જે રીતને એફઆરઆઈ દાખલ કરી છે, પોલીસ અત્યારે તપાસ કરે છે અને તપાસની અંતે ગુનેગાર હશે તો એને પાર્ટી એની રીતે એક્શન લે છે અને પોલીસ એની રીતે એક્શન લે છે. અને પોલીસના નિવેદનો, પોલીસ એની પાસેથી નિવેદન લે છે, એમાં એ નિર્દોષ હશે તો પોલીસ એની કામગીરી અત્યારે કરે છે. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય કોઈ પણ પ્રકારના ગુનેગાર હોય એની ઉપર એક્શન લેવામાં રોક લેતા નથી અને અત્યારે એ રીતની કામગીરી કરી છે, એફઆરઆઈ દાખલ કરી છે. હવે તપાસ આખો વિષય છે એ પોલીસ તપાસનો છે. પોલીસ તપાસની અંતે ગુનેગાર હશે તો એવી રીતે એક્શન લેશે, ગુનેગાર નહીં હોય તો એવી રીતે તપાસ કરવામાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.